એને સ્વીકારવામાં આવેલું છે. સાલ આપણે યાદ રાખીશું, ક્યારેક આપણે સ્પર્ધાત્મક પરીક્ષામાં પણ પૂછાય તો આપણે યાદ રાખી શકીએ. 1937ની સાલમાં અને 1950માં આપણો દેશ આઝાદ થયા પછી, 1947માં આપણો દેશ આઝાદ થયો અને 1950માં આપણા દેશનું જે બંધારણ ઘડાયું, આ બંધારણ સભાએ જનગણ મન એને રાષ્ટ્રીય ગાન અને વંદે માતરમ જે છે એને રાષ્ટ્રીય ગીત તરીકે સંપૂર્ણ માન્યતા આપેલી છે. અને ત્યારથી અત્યાર સુધી આ બંને આપણા, આમ કહીએ તો આપણા રાષ્ટ્રીય ગીતો છે. આપણા રાષ્ટ્રના માન સન્માનની અંદર આપણે ગાતા હોઈએ છીએ અને એને ખૂબ સન્માન આપતા હોઈએ છીએ. આપણને એવું શીખવાડ્યું પણ હશે કે વંદે માતરમ અથવા આપણે જનગણમન ગીત આપણે ગાતા હોઈએ ને એ વખતે જ્યારે વંદે વંદે. હવે આના અંતર્ગત આપણે સ્વદેશી શપથ એ આપણે સૌએ લેવાની છે. એના માટે આપણે સૌ આપણો જમણો હાથ આગળ કરીશું. હું ભારત માતાની સેવા અને સન્માન માટે આ સંકલ્પ લઉં છું કે મારા રોજિંદા જીવનમાં વધુમાં વધુ ભારતીય વસ્તુઓનો ઉપયોગ કરીશ અને આયાતી વસ્તુઓને બદલે વૈકલ્પિક એવી સ્વદેશી વસ્તુઓને જ અપનાવીશ. ઘર, કાર્યસ્થળ અને સમાજમાં ભારતીય વસ્તુઓને પ્રાથમિકતા આપીશ. ગામ, ખેડૂત તથા કારીગરોનું સમર્થન કરી સ્થાનિક ઉદ્યોગોને પ્રોત્સાહન આપીશ. યુવાનો અને બાળકોને સ્વદેશી અપનાવવા માટે પ્રેરણા આપીને નવી પેઢી સુધી તેનું મહત્વ પહોંચાડવા પ્રયાસરત રહીશ. પારિવારિક અને સામાજિક જીવનમાં ભારતીય ભાષાઓનો પ્રયોગ કરીશ. પર્યાવરણ પ્રત્યે સજાગ રહીને સ્વદેશી અને પ્રકૃતિને અનુકૂળ તેવા ઉત્પાદનોનો ઉપયોગ કરીશ અને દેશના પર્યટન સ્થળોને પ્રાથમિકતા આપીશ. અસ્તુ.